જિલ્લામાં શિયાળાની શરૂઆત થતાની સાથે જ વિદેશી પક્ષીઓ કચ્છના મહેમાન બનતા હોય છે. દેશ વિદેશથી પક્ષીઓ કચ્છમાં શિયાળો ગાળવા માટે ત્રણ મહિના માટે કચ્છમાં આવતા હોય છે. ઠંડીની સિઝનમાં કચ્છના નાના રણમાં હજારો કિલોમીટર કાપીને વિદેશી પક્ષીઓ મોટી સંખ્યામાં આ રણમાં આવતા હોય છે. કચ્છ જિલ્લો રણ, ડુંગર અને દરિયો ધરાવતો જિલ્લો છે, જ્યાં તમને વિવિધ જાતિના યાયાવર પક્ષીઓ જોવા મળે છે. આ વર્ષે પણ કચ્છની ગુલાબી ઠંડીમાં યાયાવર ફ્લેમિંગો, કુંજ, શીગલ સહિત વિદેશી પક્ષીઓ કચ્છના મહેમાન બન્યા છે. કચ્છ જિલ્લામાં પક્ષીઓની એકસો એકસઠ જેટલી પ્રજાતિ જોવા મળે છે. આ ઉપરાંત કચ્છમાં વિદેશથી પણ યાયાવર પક્ષીઓ આવતા હોય છે, ત્યારે દેશ વિદેશથી વાઇલ્ડ લાઇફ ફોટોગ્રાફર કચ્છની મુલાકાત લેવા માટે આવતા હોય છે. કચ્છમાં પક્ષીઓ જે વિસ્તારમાં આવે છે તે વિસ્તારમાં શિકાર જેવી પ્રવૃત્તિઓ ન થાય તે માટે વન વિભાગ દ્વારા સઘન પેટ્રોલિંગ કરવામાં આવતું હોવાનું વન વિભાગના અધિકારી યુવરાજસિંહ જાડેજાએ chanchal news સાથે વાત કરતા જણાવ્યું હતું.
kutch જિલ્લાની વાત કરીએ તો kutch જિલ્લામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ શિયાળો ગાળવા માટે વિવિધ પ્રકારના પક્ષીઓ દેશ વિદેશથી અહીંયા પહોંચેલા છે. આ પક્ષીઓમાં સૌથી મોટી સંખ્યામાં જે પક્ષીઓ આવે છે એમાં કુંજ પ્રકારના પક્ષીઓ, જે ખાસ કરીને અબડાસા વિસ્તારથી લઈને છારીઢંઢ સુધીના વિસ્તારોમાં મોટી સંખ્યામાં ઝુંડમાં આવતા હોય છે, તેની હાજરી સવિશેષ આ વર્ષે નોંધાયેલી છે. આ ઉપરાંત અલગ અલગ પ્રકારના પેલિકન, અલગ અલગ પ્રકારના ડક અને સાથે સાથે ઘાસિયા મેદાનમાં રહેતા પક્ષીઓ પણ આ વિસ્તારમાં સારી એવી સંખ્યામાં જોવા મળી રહ્યા છે. શિયાળો ગાળવા માટે કચ્છમાં આવતા પક્ષીઓને સુરક્ષિત આવાસસ્થાન તથા તેઓને સુરક્ષિત ખોરાક મળી રહે તે માટે વન વિભાગ દ્વારા પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવતું હોય છે. આ ઉપરાંત કચ્છમાં ભૂતકાળમાં બનેલા શિકારની ઘટનાઓને ધ્યાને લઈને જે જે વિસ્તારોમાં શિકારની શક્યતાઓ વધારે છે ત્યાં લોકજાગૃતિના કાર્યક્રમોની સાથે સાથે લોકસંપર્ક કરીને તથા પેટ્રોલિંગ થકી શિકારને અટકાવવા માટે પણ વન વિભાગ અત્યારે પ્રવૃત્ત છે અને કચ્છમાં આવેલા જે પ્રવાસી પક્ષીઓ છે તેને સુરક્ષિત આવાસસ્થાન મળે તેની માટે વન વિભાગ કમર કસી રહ્યું છે.